નારાયણ આવ્યા, દેવતાઓની પ્રાર્થના કરવાથી હાથની અંદર સુદર્શન ચક્ર લઈ અને ભૃગુપત્ની દિવ્યાનું માથું ઉતારી લે છે. સુદર્શન ચક્ર મૂકીને ભૃગુ ઋષિને ખબર પડી અને આવી અને ભગવાન નારાયણને શ્રાપ આપ્યો છે. હે દેવાદિદેવ નારાયણ, તમે એક બ્રાહ્મણની સ્ત્રીની ઉપર સુદર્શન ચક્ર મૂક્યું, તમે એક બ્રાહ્મણની સ્ત્રીની હત્યા કરી છે અને આવું જુગુપ્સિત કર્મ તો કોઈ મનુષ્ય જ કરે. માટે દેવ, હું તમને શ્રાપ આપું છું કે તમારે મનુષ્ય યોનિમાં જન્મને ધારણ કરવો પડશે. એ ભગવાન નારાયણને જે શ્રાપ થયો એ શ્રાપને પૂરો કરવાને માટે થઈ અને મને કહેવા દો સાહેબ, ભગવતીની જ કૃપાથી ભગવાન નારાયણ કૃષ્ણ રૂપે અવતર્યા છે. આ દેવી ભાગવતનું રહસ્ય છે. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતઃ કર્મ શુભાશુભમ. હર કોઈ વ્યક્તિને ભોગવવું જ પડે છે મારા બાપ. તમે જેવી કરો છો કરણી તેવી તરત ફળે છે, બદલો ભલા બુરાનો અહીંનો અહીં મળે છે.